આજે વીસ માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ. આજના આધુનિક મોબાઈલ યુગમાં નાના નાના પક્ષીઓ, ચકલી, કબૂતર, હોલા સહિતના નાના પક્ષીઓ નામશેષ થઈ રહ્યા છે, ત્યારે દરેક ઘર અને દરેક વ્યક્તિની પ્રિય એવું નાનકડું રૂપકડું પક્ષી એટલે ચકલી. આ ચકલીને વિશ્વમાંથી નામશેષ થતું અટકાવવા માટે, જાગૃતિ લાવવા માટે વીસ માર્ચના ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે. તે અન્વયે આજે રાપરના તિરુપતિનગર ખાતે આવેલી અયોધ્યાપુરી કન્યા શાળા ખાતે રાપર વન વિભાગની દક્ષિણ રેન્જ દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓ તથા આમ લોકોમાં ચકલી બચાવવા માટેની ઝુંબેશના ભાગરૂપે ચકલી દિવસની ઉજવણી દક્ષિણ રેન્જના આરએફઓ સતીશભાઈ જેઠા, જૈન જાગૃતિ સેન્ટરના પ્રમુખ વિનોદભાઈ દોશી, વનપાલ વાસુદેવ જોશી, ભરતસિંહ વાઘેલા, વિક્રમસિંહ વાઘેલા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વન વિભાગના કર્મચારીઓએ વિદ્યાર્થીઓને ચકલી બચાવવા માટે તથા દરેક ઘરમાં ચકલી ઘર અને પાણીનું કુંડું મૂકવા માટે અનુરોધ કર્યો હતો. રાપર જૈન જાગૃતિ સેન્ટર તથા ઉજ્જવળ અનુકંપા મંડળ દ્વારા વિનામૂલ્યે ચકલી ઘર અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જો આગામી સમયમાં આવી પવરાશ પર પ્રતિબંધ નહીં આવે તો અનેક પક્ષીઓ અને પ્રાણીઓ અભ્યાસની ચોપડીઓ તથા વિડીયોમાં જ જોવા મળશે. વન કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ તથા શાળાના સ્ટાફ દ્વારા ચકલી દિવસ નિમિત્તે ચકલી તથા વન્ય પ્રાણીઓ અને પક્ષીઓને બચાવવાના શપથ લીધા હતા.